આ વેધર મોડલ પ્રમાણે જોઈએ તો ચોમાસું હવે ગુજરાતની નજીક આવી ગયું છે. ગુજરાતની બોર્ડર ઉપર આવીને ચોમાસું મોટો બ્રેક મારશે. ચોમાસાને ગુજરાતમાં પ્રવેશ કરવા માટે ઓછામાં ઓછો 8થી 10 દિવસનો સમય લાગશે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત 22 તારીખેથી થવાની છે. એ પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપરથી અસર થશે. પોરબંદર, જુનાગઢ, ઉના અને સુરત આ દરિયા કિનારાના વિસ્તારોથી ચોમાસાની શરૂઆત થશે. ત્યાર પછી ચોમાસું આગળ વધી 23, 24 અને 25 અને 26 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. આ મોડલ પ્રમાણે જોઈએ તો 22, 23 અને 24, 25 અને 26 તારીખ સુધીમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વાવણી થવાની પૂરેપૂરી સંભાવના છે. આ મોડલ પ્રમાણે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વાવણી થઈ શકે છે. આ મોડલ પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે.